જામકંડોરણા તાલુકાના જસાપર ગામ ખાતે આવેલ સુપ્રસિદ્ધ હરસિદ્ધિ માતાજીના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના ચોવીસ વર્ષ પૂર્ણ થતાં મંદિરના પૂજારી તેમજ ટ્રસ્ટીઓ દ્વારા માતાજીને બાવન ગજની ધજા ચડાવી તેમજ જસાપર ગામની દરેક સ્કૂલના વિદ્યાર્થીઓને બટુક ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. જેતપુર જામકંડોરણાના ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા પણ માતાજીના આશીર્વાદ લઈને ધન્યતા અનુભવી હતી. મંદિરના પૂજારી તેમજ ટ્રસ્ટીઓ દ્વારા જયેશભાઈ રાદડિયાનું કુમકુમ તિલક કરી ફુલહારથી સન્માન કરાયું હતું. બહોળી સંખ્યામાં ભાવિ ભક્તોએ પ્રસાદનો લાહવો લીધો હતો. મંદિરે ચાની પ્રસાદી લેવાથી હરસ મટી જાય છે તેવી આ મંદિરની માન્યતા છે. તે માટે દૂર દૂરથી અહીંયા ભાવિ ભક્તો આસ્થા સાથે આવતા હોય છે.
મારું નામ પેથાણી જીતેન્દ્રભાઈ છે. હું જસાપર ગામનો વતની છું અને અમારા ગામમાં આવેલ શ્રી હરસિદ્ધિ માતાજી મંદિરના આજે ચોવીસ વરણ વર્ષ પૂર્ણ થયેલ છે. પચીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કરેલ છે. તો આ નિમિત્તે ધ્વજા ધ્વજારોહણ તેમજ બાળકોને બટુક ભોજન કરાવેલ અને અમારા યુવા નેતા શ્રી જયેશભાઈ રાદડિયા પણ આ નિમિત્તે માતાજીના દર્શન કરવા માટે પધારેલ અને અમે સૌ શ્રી હરસિદ્ધિ માતાજી મંદિર ટ્રસ્ટ વતી રાદડિયા સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. મંદિરના પચીસ વર્ષ પૂર્ણ થયા તો આગળ પણ માતાજી આવા શુભ કાર્યો કરવાની અમારા ટ્રસ્ટી મંડળને ખૂબ શક્તિ આપે એવી માતાજીને પ્રાર્થના કરું છું.